એક તો આ રોધડન માથી થાય એમ નથી. મજૂર મળી ગયો હતો કાકા તો કોન્ટ્રાક્ટ થઈ ગયો. મજૂરને કોન્ટ્રાક્ટ કરવો પડશે. તાર પડી છે વધાર, મજૂર માથી બોતા હે નહીં. મજૂરને ફોન કરવો પડશે. કોમ એને થાતું આ તમારી મજૂરિયા હાદવા જવું પડશે, દારૂડિયા હાદવા જ પડશે, નકર તાર માથી બોતાય એમ નહીં. પૈસા આલવા તો આલવા પડે, પણ તાર બોતાવી છે રોધડા મારો બેટો ચાલુ નથી.
અત્યારે તો પીવાની મજા આવી નહીં. ચક મજૂરી મળી હોત તો મજા આવી હોત. એક રૂપિયો એ ગુજરાત નહીં લે, શું કરવાનું? 2 રૂપિયા હતા એ લીધા લ્યો, શું કરવાનું? એક ઘરના હવે ચક મજૂરી કરવી પડશે તો જ પીવાની મજા આવશે.
મજૂરીઓ ગોતતો તો નાર્યો છે લગભગ તો. મજૂરી આવું છે ભાઈ?
જોઈ.
મારા ક્ષેત્ર.
શું પૈસા આલજો?
તમે કોઈ એટલા.
500 રૂપિયા થાય.
500 ના પાલાવે.
500 થાય.
300 આલો.
300 ને કોઈ એવા જ નવરા નહીં. હા, અમે 300 માં આવશે.
તો પણ બીજે થોડો પાયું કે.
સારું હેડો તો.
તો હારું.
300 દઉં છે બા.
આ 300.
ખો માતા.
માતા.
સારું હેડો.
હેડો.
પણ તમે ફરી ના જાતા.
એવી તાર બધી છે કે જો ના આવે.
અરે નકાઈ નહીં આવે રોડ હેડો ને.
ઝાટકો બોધવો છે, બટાટા વાય છે.
જે હતા ને અમે તો ને અમે કામ કરે ને એ રોધડો ને નવરા લીલું જ આવે.
આ બધી તાર બોધવાની છે તમને.
બોલી રીન.
હા, આ રીતે બોધી આલશો ને?
સારું હેડો કરી. ઓય તો ગાયો નહીં, પણ ઓય તો લીલ પાડવા પડશે એમ એવું બતવી ને કાંઈ યાર ક્ષેત્ર એમ તો નહીં. ઉપર 300 હાલવાના દાદા ગઈ કરે.
તમારે આ તાર બોધવાની છે.
ત્યાં ચાર વેટા પડાય.
હા, ચાર વેટા પડી ને હું ઘરે જઈને આવું.
કર્યું શું કામ?
કોણ થઈ લ્યા?
હા વડો, હું પાથરી કરીને રાખો, પાથરી કરીને રાખો.
સારું, કમ્પ્લીટ બોધી નાખું, હું આવું તો.
હા વડો.
બેક બેક મારો.
એક લઈને આવો.
સારું.
એ ઉભા રહો, 100 રૂપિયા તો આલીને તો દો.
શું કરવા છે તમારે?
પણ તમે ના આલો, તમારે શું વિશ્વાસ? પણ ક્યાંય રોડે પડે છે. હો આલો પેલા.
ઉભો રહો તો.
લાગે છે એટલે ઘણા બધા બોટ મારી હોત તમારે. આવો ઘેર ના પા.
બીજા પાસે મળશે બીજા.
હા રોડો, પછી આલ દો. લાય હો તો મરી ગયા છે, હવે કેને કામ કરું? લાય પીન ઘેર આવવા દે, પેલો પીતો આવું રો.
પેલો પીતા ને પછી ઘેર દો. ચલો. ઘેર જઈને પીન હોઈ જાવું છે. ઘરનું તો બે આવશે. અલ્યા, ઓલા દેખાતા નથી. ટવકો પાડો છે, પડે એ શેક નહીં.
છે છે.
આ આવો હેડો તારે. લાવો જલા. પેલા તો એક આવું તો તાર થાકું તારી હેડી.
પેલા પૈસા આલો.
પૈસા.
પૈસા વગર ધંધો થાય જ નહીં.
લા લા, પૈસા ચા પાડ્યા? લો લા.
કેટલું લેવાનું?
એક આલો પેલા.
નો.
આય મસ્ત છે ઓલા. આ તો કડક છે, કડક.
આવડો માલ એમ એક નંબર.
ઓલાના હોમ અલ્યા બીજો તો બીજા વર્ષો તમાર્યા પછી આવ્યું હોદનો.
તો નહીં.
લ્યો તારે.
હા, ઘેર તો આવે.
હારું હેડો તારે. હા, અત્યારે તો પીવાની મજા આવી ગઈ છે. હવે બીજાનું એક કરવાનું પૂછતો મારું પડશે એમ એમ બે ખાલો બીજો.
એટલે આ દેખાતો નહીં દારૂડિયો. તાજે ક્ષેત્ર હું તો મારો તો છે નહીં. જો ત્યાં મારા 100 રૂપિયા લઈ ગયો ને હજી અડધી તાર ન બોલ. વચ્ચે રહું મારે. એ ભાઈ ઓલે આવી રહ્યા. તાર ભાઈ છે જો.
અમાર ભાઈ કોમે તમારે આવવાનું કહેતો હતો.
મારે તને અડધી તારે ને બધું છે કે ગયો 100 રૂપિયા લે.
તો ઘરે તો કોઈ નહીં આવ્યું.
ચે ગયો આ.
જે પીન નહીં પડ્યો.
ઓનો નક્કી નહીં.
આય મારો ઓછો.
મારા 100 રૂપિયા ગયા ને હજી તારે નથી બોલ.
આ એક તો પીવાનું છોડતો નથી ને બીજાને કોમ બગાડે ને મારે હું બોલતો ખાવા પડે. તમે ના હતા હોય તો એને કોમ જ ના લઈ જવાનું. એ દારૂડિયો છે, તમને ખબર તો છે ને.
મારથી કોક થાતું નતું, મેં કીધું એને હા દોરો કોમ હતો તો કીધું હેડી 100 રૂપિયા એટલે ના દીધું.
પેલા તમારે મન પૂછવું પડે.
તમે હતા જ નહીં ઘરે, હું તમારા ઘરે આવ્યો હતો. હવે મારે 100 રૂપિયા જા ને દારૂડિયો ચઈ ગયો મારો.
અરે તારે આપણે બે તો ગોતતા હોય ઈ ચે પડ્યો હશે પીન.
હાડો ગોતા ચે પીન પડ્યો છે. મારે તાર મજા વગર રહી ન
હીરો પીવે ને મારે અડ્યું થયું. હું શું કરું પછી એકલો ઘરે કોમ પડ.
સડી ગયો છે લાજા. કોઈ તડકા ના મારા સોયલા દિન પડવા જતો. લા ઓય, આ કરો ઘરનો કરો દબર લા ઓય ઓય આય, તાતે કોક લેવા આવે સારું છે ને સારી રાત હોય પડ્યું રહેવું પડશે.
જે ઓમ મારો.
આ મર્યો હો. એ તું શું કરે?
હા, શું છે?
ઊભો થા, ઊભો થા,
અલા, શું છે? ઊંઘવા દે કે ઊંઘવા.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
મારા 100 રૂપિયા ખાઈ ગયો છે ને તારે બોલતો નહીં મારો બેટો.
અલા, વાલે તાર બાઈ આલે હો.
તો મારા 100 રૂપિયા ચા મેચા?
આ હો તાર બાઈ ને
તો પૈસા
આમ મગજ ખરાબ ના કરે, થાપ આવ્યો હમણાં.
પૈસા લે ને, પૈસા આલ.
અને પણ
પૈસા અરે વાપરી ગયો છે.
પૈસા આલ ને. એક પૈસા આલ.
દારૂડી મારા પૈસા એ કોઈ ને તારે ના બોલતી.
ઊભું થા,
લે મગજ.
ઊભું થા કન ઊભું થા.
અલ્યા,
એટલે તો મોહન કહું પૈસા ના આલવાના હોય
એટલે પણ મન શું ખબર કે અરે પી જાય.
તો તમારે કોમી જ ના લઈ જવાનો.
આમ જ કીધું તારે હેડ લઈ દે.
આ તો પીવે જ છે, પીવે જ છે.
અમે તારા પૈસા તો એને લઈને પીન પડ્યા હતા. અમાર ગુદામ તો ફૂંચી ખાવા આવી, શું કરે?
હવે મારા પૈસા શું કરું?
લે હું આલું રાન તો.
હેલો, એમ તો તમે
એ ભયા, ના હાલ તો પૈસા.
અરે તું પડ નહીં હેઠું.
પડી નહીં શકો.
અલા, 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 મારા ભયાના પૈસા.
તારી ના બોધી દારૂ પી ગયો મારો બેટો.
ગાંજા
પડ
મારું શું?